ભાવનગર શહેરના સાંઢીયાવાડમાં પૂર્વ નગર સેવિકાના પુત્ર પર હુમલો કરનાર પાંચ શખ્સોનું પોલીસ દ્વારા બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ગત મંગળવારની રાત્રે શહેરના સાંઢિયાવાડ લીંબડીવાળી સડક પાસે પૂર્વ નગર સેવિકાના પુત્ર કુમાર પરમાર પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો કરનાર આદિલ ઉર્ફે બાદશાહ અબ્દુલ રજાક બાતવિલ, ઉંમર વર્ષ ચોવીસ, રહે રાણીકા, અનીસ ઉર્ફે ચીબો ઇકબાલભાઈ માલકાણી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે બાટન લાઇબ્રેરી, અદનાન ઉર્ફે એડી મુસ્તુભાઈ મગરેબી, ઉંમર વર્ષ ચોવીસ, રહે લીમડીવાડી ચોક, અબ્દુલ્લા અમરભાઈ બાજુમેર, ઉંમર વર્ષ એકત્રીસ, રહે રાણીકા આરબવાડ તેમજ આશિફ ઉર્ફે બાલો અમરભાઈ બાજુમેર, ઉંમર વર્ષ તેત્રીસ, રહે રાણીકા આરબવાડ સહિતના પાંચ વ્યક્તિઓને ગંગાજળિયા પોલીસ દ્વારા ઝડપી લીધા બાદ આજે બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.
આમાંથી ચાલી.